અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના મેઢા ગામે એક ખેડૂતને ઝેરી દવા ચડી જતા તેમનું મૃત્યુ થયું હતું અને જેમના મૃતદેહને તળાજા સરકારી હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવ્યો છે. આ બનાવની જાણવા મળતી માહિતી મુજબ ખેડૂત આગેવાન વહતુભાઈ કામળિયા સાથે થયેલ ટેલિફોનિક વાતચીતમાં તેઓએ જણાવ્યું હતું કે પાલીતાણા તાલુકાના મેઢા ગામે રહેતા ખેડૂત મોબ આલકુભાઈ લોમાભાઈ, ઉંમર વર્ષ 38, જેઓ ગઈકાલે પોતાના પાકમાં દવાનો છંટકાવ કરી રહ્યા હતા ત્યારે તેઓને ઝેરી દવાની અસર થઈ હતી અને ત્યારબાદ વધારે અસર થતાં મૃત્યુ થયું હતું. જેઓને આજે સવારે તાત્કાલિક તળાજા સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવતા ફરજ પરના તબીબે તપાસી અને મૃત જાહેર કરતા પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું છે.